હેલો ગાઈસ, હું છું મેઘા અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Menu Makers Megha. આજે જમવામાં શું બનાવવું બસ એ જ વિચારી રહ્યા છો ને, તો તમે બરોબર જગ્યા ઉપર આવ્યા છો. આજે હું તમારી સાથે એવી સબ્જી શેર કરીશ જે ઝટપટ બની જાય અને નાના મોટા સૌને ભાવે તેવી સેવ ટમેટોની સબ્જી હું તમારી સાથે શેર કરીશ. તેને બનાવવાની રીત હું ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં એડ કરી દઈશ. તો ચાલો રેસિપી શરૂ કરીએ. ટામેટાનું શાક બનાવવા માટે હું સૌથી પહેલાં એક મોટી સાઇઝનું ટમાટર લઈશ અને તેની ચાર સાઈડને કટ કરીને મિક્સર જારની અંદર એડ કરીશ. આપણે સૌથી પહેલાં તો આને ક્રશ કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આવી રીતે ટમાટરની પેસ્ટ રેડી થઈ ગઈ છે. આવી રીતે મેં અઢીસો ટમાટરને કટ કરીને લઈ લીધા છે, જેથી કે આપણા ટમાટરનું શાક ખૂબ જ ટેસ્ટી બને. તો આપણે હવે શાકનો વઘાર કરી લઈએ. આપણે લો મીડિયમ ગેસ ઉપર પેન મૂકીશું. હું ત્રણ પડી તેલ એડ કરીશ. ત્યારબાદ હું હાફ ટીસ્પૂન રાઈ એડ કરીશ. રાઈને આપણે બરોબર ફૂટવા દઈશું. હવે આપણે જીરું એડ કરીશું. હાફ ટીસ્પૂન હું આમાં હિંગ એડ કરીશ. ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અને આપણે આમાં જે અઢીસો ટમાટર મેં કટ કરીને રાખ્યા હતા એ એડ કરીશ. હવે આપણે આને ખૂબ સારી રીતે બે મિનિટ માટે મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં મેં લસણ અને મરચાંની પેસ્ટ તૈયાર કરીને રાખી હતી, આપણે તે એમાં એડ કરી દઈશું. બધી જ વસ્તુ આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે બધું એડ કરવાથી આપણું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર જરૂરથી વીડિયો ટ્રાય કરજો. હવે જે આપણે એક ટમાટર હતું તેને ક્રશ કરીને રાખ્યું હતું તે પણ આપણે આમાં એડ કરીશું. આ રીતે ટમાટર એડ કરવાથી તેનો સ્વાદ ખૂબ જ ટેસ્ટી આવે છે, તેથી આવી રીતે એક ટમાટરને ક્રશ કરીને જરૂરથી એડ કરજો. હવે આપણે આને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે કૂક થવા દઈશું.
તમે જોઈ શકો છો કે બે મિનિટ થઈ ગઈ છે અને આપણા ટામેટા બરોબર કૂક થઈ ગયા છે. તો હવે આમાં હું હાફ ટીસ્પૂન ખાંડ નાખીશ. જો તમને ખાંડ ભાવતી હોય તો તમે ખાંડ નાખી શકો છો, બાકી તમે એને સ્કીપ પણ કરી શકો છો. હું બરોબર મિક્સ કરી લઈશ. હવે આપણે આમાં મસાલા કરી લઈશું. હું આમાં દોઢ ચમચ લાલ મરચું એડ કરીશ, હાફ ટીસ્પૂન હળદર એડ કરીશ, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, એક ચમચ ધાણા જીરું એડ કરીશું અને બધી જ વસ્તુને આપણે ખૂબ સારી રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે મસાલા એડ કરવાથી શાકનો ખૂબ જ સારો સ્વાદ આવે છે. આમ તો આપણને શાક બનાવતા ખૂબ જ સારી રીતે આવડતું હોય, બસ ખાલી મસાલા કરવાની જ ખૂબી હોય. આ રીતે તમે મસાલા એડ કરશો તો આપણું શાક ખૂબ જ સારું બનશે અને તમને ખાવામાં ખૂબ જ ભાવશે. હવે આપણે આમાં મેં આવી રીતે સાદી સેવ લીધી છે. તમે રતલામી સેવ કે બીજી તમને જે ગમતી હોય સેવ એડ કરી શકો છો, પણ અત્યારે હાલ હું સાદી સેવ આમાં એડ કરીશ. મેં પચાસ ગ્રામ જેટલી સેવ લીધી છે. ત્યારબાદ આપણે આવી રીતે લીલા કોથમીરના ધાણાને એડ કરીશું. તમે સાદી સેવની જગ્યાએ બીજી સેવ લેશો તો તમારે મરચાંનું પ્રમાણ થોડું ઓછું કરવું પડશે, કારણ કે રતલામી સેવ ખૂબ જ તીખી આવે છે. અત્યારે હું સાદી સેવ એડ કરું છું. બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું. તમે જોઈ શકો છો કે શાક કેવું લાગે છે. તમે આ રીતે એકવાર ટ્રાય કરશો તો તમને ખૂબ જ ભાવશે. તમને શાક કેવું લાગે છે એ પ્લીઝ તમે મારી કોમેન્ટ સેક્શનમાં મને કહેજો. હવે આપણે આમાં ગરમ મસાલો એડ કરીશું. હાલ હું હાફ ટીસ્પૂન ગરમ મસાલો એડ કરું છું. હવે આપણે બધી જ વસ્તુને ખૂબ સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે એને પાંચ મિનિટ માટે એકદમ બરોબર કૂક થવા દઈશું.
તમે જોઈ શકો છો કે ટામેટા અને સેવનું શાક રેડી થઈ ગયું છે. પાંચ મિનિટ બાદ તમે જુઓ તો આપણા ટામેટા અને સેવ ખૂબ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે ટામેટા સેવને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. એકદમ ઢાબા સ્ટાઇલ આપણે સેવ અને ટમેટાનું શાક બનાવ્યું છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય અને ખૂબ જ ટેસ્ટી એવું શાક બન્યું છે. તમે આને ભાખરી કે રોટલી સાથે ખાઈ શકો છો. આપણે થોડા કોથમીરના પાન છે એ સ્પ્રિંકલ કરીશું આના ઉપર. આજે મેં કાઠિયાવાડી ટામેટો સેવનું શાક બનાવ્યું છે. તમે એકવાર જરૂરથી આ શાકને ટ્રાય કરજો અને જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને જરૂર જરૂરથી દબાવજો નવા રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. Thank you so much for watching.